પૌરાણિક કથા અનુસાર જનકપુર રાજા જનકના સામ્રાજ્યની રાજધાની હતી. અહીંથી રાજા જનક પૂરા મિથિલાનો કારભાર સંભાળતા. જનકપુર ધામ નામના નગરનો ઉલ્લેખ ત્રેતાયુગમાં પણ ગવાયો છે. પુરાણો અનુસાર માતા સીતાને રાજા જનકે ધરતી માતાની કુખથી પ્રાપ્ત કર્યા અને પોતાના પુત્રીની જેમ જ આંતરડાનો પ્રેમ અને સ્નેહ આપી મોટા કર્યા. જનકપુર એ જ પવિત્ર સ્થળ છે કે જ્યાં માતા સીતાનું બાળપણ અને કિશોરા અવસ્થા વીત્યા હતા. એ પવિત્ર ધરામાં માતા સીતાની પરવરિશ થઈ, તેથી જ સમગ્ર જગત માટે એ યુગો યુગોથી માતા છે. એવી જ રીતે મિથિલાવાસીઓ માટે યુગો યુગોથી પુત્રી છે કે જ્યાં દરેક નર માતા સીતાના ભાઈ અને દરેક નારી બહેન છે. પવિત્ર અને પાવન ધરા છે કે જ્યાં આજે પણ ભગવાન શ્રી રામ દરેક નગરવાસીઓના જમાઈ છે. અયોધ્યાના રાજકુમાર શ્રી રામના વિવાહ જનકપુરના રાજકુમારી માતા સીતા સાથે થયા, એનું સાક્ષી છે આ જનકપુરી નગરી. વાલ્મીકી રામાયણ અનુસાર જે સ્થળે અત્યારે બિહાર રાજ્યમાં સીતામઢી છે, રામકાળમાં ત્યાં ઋષિ મુનિઓના તપોવનો અને આશ્રમો હતા અને આજનું જનકપુર એ મિથિલા નગરી હતું. જનકપુરને તળાવોનું નગર પણ કહેવામાં આવે છે, જે તળાવો સાથે ધાર્મિક માન્યતા જોડાયેલી છે, જેમ કે ધનુષ સાગર, ગંગાસાગર, રામસાગર, વિહાર કુંડ. જનકપુરની આજુબાજુ દૂધમતી, જલદ, રાતી, બલાન અને કમલા જેવી નદીઓ વહે છે. જનકપુરમાં જાનકી મંદિર પવિત્ર તીર્થ સ્થળ છે. ઇતિહાસકારોના કહેવા મુજબ જાનકી મંદિરનું નિર્માણ ટીકમગઢના મહારાણી દ્વારા કરવામાં આવ્યું હતું. જાનકી મંદિર નવલખા મંદિર તરીકે પણ પ્રસિદ્ધ છે, કારણ એમ કહેવાય છે કે મંદિરના નિર્માણ કાર્યમાં એ સમયે નવ લાખ રૂપિયા ખર્ચાયા હતા. પૌરાણિક કથા અનુસાર જાનકી મંદિર જ રાજા જનકનો મહેલ છે. જનકપુરની રાજકુમારીઓ સાથે અયોધ્યાના રાજકુમારોના વિવાહનું વર્ણન આજે પણ મૂર્તિઓના રૂપમાં જાનકી મંદિરમાં વિદ્યમાન છે. એક સ્થાનિક લોકવાયકા મુજબ માતા સીતાજીમાં બાળપણથી જ આધ્યાત્મિક શક્તિઓ હતી. પિતા જનક રાજા પાસે ભગવાન શિવનું આપેલ ધનુષ્ય હતું, જેને હલાવવું પણ દુષ્કર હતું, પરંતુ માતા સીતા બાળપણમાં જ એ ધનુષ ઉપાડી લેતા. જાનકી મંદિરમાં રાજા જનક અને મહારાણી સુનૈનાનું પણ મંદિર છે. ઉપરાંત લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નનું પણ મંદિર વિદ્યમાન છે. તેમજ અયોધ્યાના રાજા દશરથનું પણ મંદિર વિદ્યમાન છે. જાનકી મંદિરના પટાંગણથી થોડે દૂર વિવાહ મંડપ છે, જ્યાં મૂર્તિઓ દ્વારા વિવાહની કહાની દેખાડી છે. આજે પણ અયોધ્યા અને જનકપુરમાં એ પ્રસંગને જીવંત રાખ્યો છે. દર વર્ષે એ બધી રસમો નિભાવવામાં આવે છે. આજે પણ અયોધ્યાથી જનકપુર જાન આવે છે. જનકપુરથી ત્રીસ કિલોમીટર દૂર ધનુષધામમાં આજે પણ શિવ ધનુષના અવશેષ મોજૂદ છે. એવી માન્યતા છે કે જે શિવ ધનુષ્યને પ્રભુ શ્રી રામે ત્રણ ટુકડામાં ખંડિત કર્યું હતું, એનો એક ટુકડો અહીં ધનુષધામમાં પડ્યો હતો. જાનકી મંદિરની નજીક ભગવાન શ્રી રામનું મંદિર છે. મિથિલાનું આ પ્રાચીન નગર જનકપુરના લોકો ધાર્મિક વૃત્તિના છે. પ્રાચીન સંસ્કૃતિ અને ધરોહરનો પ્રદેશ મિથિલા હજારો વર્ષોની પરંપરા ધરાવે છે. ત્યાગ, બલિદાન, પરાક્રમ, પ્રેમ, ધર્મ, વચન, સમાજ અને કૌટુંબિક જીવનની ઊંચાઈઓ ધરાવતી આ પાવન ધરતી છે, જ્યાં કણે કણમાં રામકથા સમાયેલી છે. એવી પાવન નગરી જનકપુરની ભૂમિને અને માતા સીતા અને પ્રભુ શ્રી રામને આજે આપણે ભાવથી વંદન કરીએ.